કૃષ્ણનગર બસ ડેપોમાંથી ચોર આખી આખી ST બસ જ ઉપાડી ગયો, પછી જે થયું તે જાણીને તમે ચોંકી જશો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ કૃષ્ણનગર બસ સ્ટેન્ડમાંથી બસની ચોરી થઈ ગઈ હોવાનો બનાવ બનતા એસટી વિભાગમાં દોડાદોડી મચી જવા પામી હતી. તો બીજી તરફ આ બાબતની જાણ એસટી વિભાગ દ્વારા પોલીસને કરતા પોલીસ પણ દોડી જવા પામી હતી. ત્યારે પોલીસ દ્વારા 2 કલાકની ભારે મહેનત બાદ આરોપીને બસ સાથે ઝડપી લેતા એસટી વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો. અમદાવાદ શહેરના કૃષ્ણનગર બસ ડેપોમાંથી બસ ચોરી થઈ હોવાનું સમાચાર વાયુ વેગે સમગ્ર વિસ્તારમાં પ્રસરી જતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું કે આટલી મોટી બસ કોણ ચોરી ગયું હશે. પોલીસ દ્વારા કેસની ગંભીરતા જોતા તાત્કાલિક ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. 2 કલાકની દોડધામ બાદ આરોપી દહેગામ નજીકથી બસ સાથે મળી આવતા એસટી વિભાગ તેમજ પોલીસે હાશકારો અનુભવ્યો હતો. બસ ચોરી કરનાર યુવક ઝડપાઈ ગયા બાદ પોલીસ દ્વારા યુવકની પૂછપરછ કરતા તે માનસિક અસ્થિર હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. યુવક દ્વારા રાત્રિના સમયે કૃષ્ણનગર ડેપોમાંથી બસની ચોરી કરી હતી. પોલીસે 2 કલાકની ભારે મહેનત બાદ બસને શોધી કાઢી હતી. નરોડા પોલીસે તુષાર ભટ્ટ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.